ફાઇનલ મિત્રો તમારો ભાઈ પહોંચી જાવ ભોખરમ. તમે ચા બનાવી. તો જય માતાજી, ગુડ મોર્નિંગ. તો આજના નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે હવે પીજા આપણે ઠંડી પડે, 12 હતા તો મારું ધુમ્મસ પડ્યું એક. તો ચલો પહેલાં આપણે બ્રશ બ્રશ કરી લઈએ, પછી મળશું, બરોબર? તો ફાઇનલ મિત્રો આપણે તૈયાર થઈને નીકળ્યા આપણા મિસાઈન પણ. અને જો હવાર હવારમાં આપણે દિલીપને પતંગો ચકાવે, એટલે સુરેશને બધા જો આ પતંગો ચકા પડી જાય વહેલા વહેલા. આપણે નીકળ્યા હવે આપણા મિસાઈન પર. તો આજે જો આપણે કઈ બાજુ જવાનું થાય, જે બાજુ જવાનું થાય એ બાજુના કટ તમને બતાવ્યો, બરોબર? તો બનાવી જાઓ વ્લોગની એન્ડ સુધી. તો ચલો મળશું હવે. ફાઇનલ મિત્રો તમારો ભાઈ પહોંચી જાઓ ભોખરમ. તો જોઈ શકો છો સામે દેખાય ભોખરા. જો તો આપણે પહોંચી જાય ભોખરમ, બરોબર છે? લોકેશન જોઈ દઉં ભોખરાનું, કારણ કે સેટા એટલે દેખાતા માપી દેખાય, બરોબર છે ને? વાત છે તમારે ભાઈ ભોખરામાં તો. તો ચલો આવશું વેટ કરશું ને પછી નીકળશું પાછા ઘટે. વાર્તા આપણને જીગન તો બ્લોગવાન તા ઘણું. ચલો આટલું વેટ કરીએ. તો ફાઇનલ મિત્રો આપણે આવી ગયા ઘટે ભોખરમ, ભોખરની પાછા ઘટાઈ ગયા. ભાઈની ચા આવી ગયા સ્પેશિયલ ગોળની, એક નંબર ચા બના નશો થઈ ગયો. તો ચા તો પી લીધી, પાછો વ્લોગ ચાલુ કર્યો. કની ચા બનાવી? ગોળની, સ્પેશિયલ ગોળની ચા બનાવે, એક નંબર બનાવે. પીવું હોય તો આવી જાય ઘટે પોલીસ સ્ટેશનના બાજુ, બરોબર છે? આ જો પોલીસ સ્ટેશનના બાજુ છે લોકેશન. આજે 4:45 ને આપણે બેઠા આપણા હાવા જોની વાટ જોઈ, કારણ કે 5 વાગશે એટલે છૂટશે. આ તો ખબર નહીં સવારના આપણે આયા કે નહીં આયા, કારણ કે સવારમાં આપણે મેળવા આયા નતા એટલે ખબર નહીં આયા કે નહીં આયા. ઉત્તરાયણનો માલ છે એટલે ના આયા હોય, બરોબર? તો આયા છે લઈ નીકળીએ પાછા. તો આવે એટલે હું તમને બતાવું, બરોબર?
A few moments later.
તો મિત્રો આપણે બેઠા હતા આપણા બંકાની વાટ જોઈને. તો આપણે બંકાન લેવા રહ્યા નતા ને તો ત્યારે પાલનપુર, કારણ કે પાલનપુર દવાખાને વર્ધી હતી એટલે ફટોફટ પાલનપુર પહોંચ્યા. પાલનપુર જઈને પાછા આવી જાય, હાથ વાગ્યા આવીને હવે ઘેર આવી જાવ, અંધારું થઈ ગયું. આપણે ઘેર જઈને તો આપણે આવી ગયા ઘરે. ઘરે આવીને આ હવે સીધા ડાયરેક્ટ પથારી કરીને ગોદડા ભેળા, કારણ કે ઠંડી પડે બહુ.
ને ખાવા રહ્યા નહીં આપણે, ડાયરેક્ટ પથારી કરીને ઊંઘી ગયા, કારણ કે આ તો એક જગ્યા પડ્યા રહ્યા એટલે કંટાળ્યા બહુ. નહીં કટ લેવડાના કે નહીં કોઈ થયું, બરાબર. એક બે કટ માર્યા, એ વ્લોગ એડિટિંગ કરી અપલોડ કરવાનો હોય સીધો, કારણ કે ડેલી વ્લોગ આવે એટલે તો અપલોડ કરવો જ પડશે, નાનો તો નાનો, બરાબર. તો સપોર્ટ કરજો, જેવો કરો એવો ને એવો વ્લોગ શેર કરો, બરાબર. અમારી ચેનલમાં નવા તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. તો ચલો હવે મળશું નવા સાથે. જય માતાજી, જય બાબારી.